ભાઈ, આ તમે જોતા ખરી ગાર્ડન પેલેસ છે, પેલેસ. તો જય શ્રી રામ ભાઈ, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. ને અત્યારનો લોક ચાલુ થાય છે, જોઈ લો ક્યાં લિફ્ટમાં જાઉં છું. ગ્રાઉન્ડ ફ્લોરે ચા બા પીવા જવું છે અને પછી વિચાર છે કે આજે Laxmi vilas palace visit કરવાનું, vadodara જવાનું, કારણ કે આજે રજા છે ને અમારે ને બાકી બધાને ચાલુ છે, એટલે આઈડી કાર્ડ દ્વારા જવાનું છે, ગેટ પાસ નથી લેવાનો. તો હાલો નીકળીએ, પેલા ચા પીતા આવીએ. ઉપરથી વરસાદે ચડ્યો છે, વરસાદ આવે નહીં તો સારો. નીક એકવાર નીકળી જાય ને પછી વરસાદ આવે ને તો પછી વાંધો નહીં. અત્યારે હે ને કોઈ નીકળશે નહીં ને વરસાદ આવી જાય ને તો પછી બધા કહેશે કે વરસાદ આવે. એ આવો બધો તડકો છે ને, ઝીણા ઝીણા છાંટા આવે છે, જોઈ લ્યો. તડકો ક્યાં આટા મારે, આટા ફેર જ કરે, કઈ નથી કરતા. સન કામ હાલે આનું તો. આજે આમ ઇલાકો ખાલી ખાલી લાગે છે આમ કોલેજ. હું તો નીકળું છું ચા કે કંઈક પીવા માટે. દિવ્યેશને કોલ કર્યો, એ આવે છે નીચે, પછી જાય કંઈક ચા બા પીએ. એટલી વારમાં મારા રૂમવાળા જવાબ દઈ દે ને કે જાવું કે નથી જવું, નકર પછી હું જાઉં. પારુલમાં વરસાદ આવ્યો, અડધા પારુલમાં નથી આવ્યો, એવું છે કંઈ. ને એક આ દિવ્યેશ આવે નહીં હતી કે ત્રણ ફોન કર્યા, હજી આવું આવું આ પૂગીએ પૂગીએ કીએ. ત્યાં છીએ આપણી યુનિવર્સિટી બારે ને આપણે જવું છે Laxmi vilas palace. તો અત્યારે બપોરનો ટાણો થઈ ગયો છે, બધાને ભૂખ લાગી છે. હું કે નીતિનભાઈ, તમારે હરતા હરતા વાઘોડિયા ચોકડી આપણે ભૂગી ગયા છીએ યુનિવર્સિટીમાંથી. જરીક ચા આપીએ, પછી અહીંયાથી આગળ નીકળીએ આપણે. ટાઈમ કંઈક સાડા બાર પોણા એક જેવું થયું છે. તો સૌથી પહેલાં ક્યાંક જમવા જાય ને, લક્ષ્મી વિલાસભાઈ પાંચ વાગ્યા સુધી ખુલ્લું હોય એટલે વાંધો નથી, આપણે આરામથી પૂગી જાવ. અહીંયાથી છ સાત કિલોમીટર થાય ને આમાં એ મ્યુઝિયમ ટાઈપ છે, એટલે ફોન અંદર તો અલાઉડ નહીં હોય, બહાર અલાઉડ હોય તો બહાર જ તમને બતાડી. મસ્ત છે એક આમ મેં જોયું હતું ગૂગલમાં, શાંતિ જાય તો આવું જ થાય. હવે આમાં રેસ્ટોરન્ટ, હવે આમાં આ તો દવાખાનું હોય, આમાં ક્યાં મારે રેસ્ટોરન્ટ ગોતવી ભાઈ? મેપના સહારે રહેવાય નહીં, પણ હવે આજે લેવો પડે સહારો. મસ્ત મજાના આપણે આવી ગયા છીએ જમવા અન્નપૂર્ણામાં. આમ સારી છે રેસ્ટોરન્ટ, નાની છે ને સારી છે, ગુજરાતી છે એટલે વાંધો નથી. આપણે મસ્ત મજાનું જમી લઈએ અહીંયા, પછી નીકળીએ આપણે. શાંત શાંત શાંત. ખરેખર હું કહું ને, અત્યારના ખાવાના પૈસા પાણીમાં ગયા એવું લાગે મને. કાંઈ ભાઈ ખાવાનું કાંઈ નતું ભાઈ, હાવ બેકાર હતું. ભલે ગમે એવું હોય પણ અનાજ હતું, પણ હાવ આમ ખરેખર કાંઈક તો સ્વાદ જેવું છે. રોટલી એવી હતી કે જાણે આમ આપણે ટ્રાફિક વડોદરાની વાત જવા દો તમે. અત્યારે બધા નીકળી ગયા છીએ અમે લક્ષ્મી પેલેસ બાજુ, રિક્ષામાં છીએ, ઓટોમાં. હાલો, પણ આ ટ્રાફિક તો જો સ્ટાર્ટ થઈ જાય અહીંયાથી Laxmi vilas palace. આ અંદર અંદર જવાની ટિકિટ ટિકિટ આવે ને. ઓ ભાઈ ગજબ ફોટો ઘણો થાય છે, પબ્લિક છે ભાઈ. એન્ટર થઈ ગયા છીએ, હવે જવાનું છે કાઉન્ટર, ત્યાંથી ટિકિટ લેવાની છે, પછી જવાનું છે અંદર. ના હો ભાઈ, લગભગ અહીંયા આ બધી તો પાર્કિંગ છે. આ છે મેઇન જે પેલેસ છે એ. લગભગ અંદર ફોન અલાઉડ નથી, પણ હવે જોઈએ. બાકી આ બધું આ બધું પાર્કિંગ છે. આ ઓલું છે મ્યુઝિક. અહીંયાનું પ્રાઇસ છે ઇન્ડિયન માટે અઢીસો, એ આપણે આ લક્ષ્મી વિલાસ પેલેસ માટે પેલેસ. પછી મ્યુઝિયમ જવું હોય તો દોઢસો રૂપિયા દેવાના ને કોમ્બો જોતો હોય તો ચારસો રૂપિયામાં. એટલે આમ અલગ અલગ લેશો ને તો ચારસો રૂપિયા થાય, કોમ્બો લેશો ને તો ફાયદો થાય, તો બધું આવી જાય. પણ હવે જોઈએ હવે. એ ભાઈ આ ગાડી જો મસ્ટેંગ, આ બધા અમીર અમીર અમીરની ઓલાદ આવી મસ્ટેંગ મસ્ટેંગ કરેલ છે મસ્ટેંગ. ભાઈ બજરંગ બલી અહીંયા છે. કઈ વાંધો નહીં ભાઈ, આપણે ટિકિટ ઓનલાઈન કરાવી લીધી છે, કારણ કે ઓલું શું કહેવાય અહીંયા ભાઈ કેસ એ અહીંયા કેસ ભાઈ હાલતું નહોતું એટલે પછી ઓનલાઈન કરાવી. આ આપણે આવી ગયા. સૌથી પહેલાં આપણે જાઉં મ્યુઝિયમમાં, એના પછી જાઉં જ્યાં બારે છે ત્યાં. અહીંયા ભાઈ એક મસ્ટેંગ આવી છે, બહુ જબરદસ્ત છે, પણ હવે ક્યાં છે વહી ગઈ. અરે યાર બહુ ખતરનાક હતી મસ્ટેંગ, જોવા જેવી હતી. હવે અંદર જઈએ જોઈએ ક્યાં છે અહીંયા મ્યુઝિયમ ક્યાં છે, આ પેલેસ ક્યાં છે, બધું જોવું પડશે અહીંયા. ભાઈ આ તમે જોતા ખરી ગાર્ડન, પાછળ મ્યુઝિયમ, આ પેલેસ છે, સોરી મ્યુઝિયમ નથી, આ પેલેસ છે, palace palace Laxmi Vilas palace. આ તમે ગાર્ડન તો જુઓ, ઓ ભાઈ કેટલો મોટો છે. આ તો કેટલા એરિયામાં છે? પચાસ સો વીઘામાં હશે તો નાનું હશે. જોતા ખરી. ઓ ભાઈ ગજબ છે ભાઈ, ગજબ પેલેસ છે, ગજબ. પણ આ બે આજુબાજુ જવાની ભાઈ મનાઈ છે, ખાલી આટલા જ એરિયામાં જો ને, બધા બધા આટલા જ એરિયામાં છે. કારણ કે ભાઈ ના આ સાઈડ જઈ શકીએ ને આ સાઈડ જઈ શકીએ, એવું બધું છે. પણ અહીંથી તમે પેલેસ જો, આ મસ્ત છે. આ તો પેલેસ છે, હજી મ્યુઝિયમ તો બાકી છે. અંદર ફોન અલાઉડ નતો, નકર અંદર ઘણી બધી વસ્તુ હતી, પણ અંદર ફોન અલાઉડ નથી. પણ આ ગાર્ડન એવું બધું છે ને, અંદર છે પેલેસ, પણ ત્યાં ઓલું શું કહેવાય વસ્તુ ઘણી બધી છે, પણ ત્યાં ઓલું અલાઉડ નથી, ફોન અલાઉડ નથી ફોટો પાડવાની. હજી આપણે મ્યુઝિયમમાં જવાનું છે. આ તો ખાલી પેલેસ છે. આ અહીંયા ફોટોશૂટ હાલે આ બધાનું. હજી મ્યુઝિયમમાં જાય પછી જો તમને મળીએ. ભાઈ આ બધાને અહીંયા ફોટોશૂટ હાલે. મને થાય ગરમી ગજબ છે ને, અહીંયા ગરમી છે બહુ ગજબ, કારણ કે અત્યારે બપોરનું ટાણું છે યાર, બહુ ગરમી ગજબ થાય. પણ યાર આ જગ્યા હા મગજમાં બેસી ગઈ છે. આ થોડું ઘણું એરિયો છે ને, આ તો પેલેસ છે. હજી ત્રણ નંબરના ગેટથી આપણે જવાનું છે મ્યુઝિયમમાં. હવે ત્યાં ફોન અલાઉડ છે કે નહીં એ ખબર નથી, પણ મ્યુઝિયમમાં જોવા જવાનું છે, કારણ કે આપણે લીધી છે કોમ્બો ટિકિટ, જે કે અમને પડી હતી એ પર પર્સન ત્રણસો પિચોતેર, મીન્સ ઓલમોસ્ટ ચારસો રૂપિયા કોમ્બો ટિકિટ, જેમાં પેલેસે આવી જાય ને મ્યુઝિયમે આવી જાય. મારું યાર ફોન આટલું ગરમ થઈ ગયું છે ને, હવા આખો આમ હેંગ થાય છે ને, બહુ ચોટે છે મારું ફોન. એટલે ને પાછો બેટરી નથી, ને પાવર બેંકમાં બે પર્સન્ટ છે, મારા ફોનમાં બે પર્સન્ટ છે. મારે હજી વ્લોગે શૂટ કરવાનું છે, બધું છે. જરીક વાર ફોનને મૂકી દઈએ આપણે ને અહીંયા જરાક રખડીએ, જરીક અંદર જઈએ. અંદર તો હું ફોન અલાઉડ નથી, એટલે જરીક વાર ફોનને મૂકી દઈએ મસ્ત. આપણે અંદર રખડીએ ને બસ પછી તમને મળીએ મ્યુઝિયમમાં. અહીંયા તો આ ગાર્ડન આવડો મોટો છે, પણ અહીંયા જવાનું અલાઉડ નથી. અહીંયા આ બેના ફોટા ખૂટતા નથી. ફોન ખરેખર એટલો હેંગ થાય છે ને, આમ ચોટે છે ને, બેટરી જ નથી, બે પર્સન્ટ જ છે મારી. ફોટોઝ પાડવા હોય ને તો બેસ્ટ જગ્યા છે, પણ હવે અમુક જગ્યા અલાઉડ નથી ને એ વાંધો હોય. આ ગાર્ડન તો જો તમે, હે અહીંયા છે આ કૂતરા હે વાહ, એના થાય નહીં મને હાથી બાથી ના બધું જોતા કરી. આ એક્ઝિટ જ છે જો ને, અહીંયા લખ્યું જ છે વાહ પાછળ એક્ઝિટ. અહીંયા નથી જવાનું, નથી જવાનું. ઓ બા ઓ બા મસ્ત હે, મસ્ત જગ્યા હે ઘરે. મારે થંબનેલ એવું બનાવવું પડે ને, એક મસ્ત થંબનેલ બનાવવું હોય, પણ હવે કંઈક એવું ફોટો બોટો મળી જાય મસ્ત એવું મળી જાય ને પછી. રમભાઈ આ એકને એક જે લોકેશન થયું એ જ હું કહું, ગજબ યાર, ફોટોઝ આવે છે બહુ જ મસ્ત મજાના. પણ હવે એક અમે ભૂલ કરી દીધી કે મારા ફોનમાં બેટરી નથી, એ જ મોટો વાંધો છે. હવે તો નીકળી ગયા છે બહાર, એક્ઝિટ આવી ગયા. આપણે આખો પેલેસ વિઝિટ કરી નાખ્યો મસ્ત. અંદર તો ગયા હતા પણ અંદર ઓલું શું કહેવાય, ફોન અલાઉડ નતો, એટલે પછી અંદર નો કાંઈ થયું નહીં. એ ઓટો વાળા ભાઈ, આપણે આખો પેલેસ રખડી દીધો. હવે આવી ગયા છે પાર્કિંગમાં. એ આવી રહ્યો ઓટો. જવાનું છે મ્યુઝિયમમાં, જે કે છે ત્રણ નંબરના ગેટે. અહીંયા ખાલી પેલેસ જ હતું આ. તો પેલેસ આપણે મસ્ત ફરી લીધો છે. હવે ડાયરેક્ટ મ્યુઝિયમમાં જવાનું છે. મ્યુઝિયમ છે ત્રણ નંબરના ગેટે, તો ત્રણ નંબરના ગેટે આપણે જવાનું છે. કાકા, ગેટ નંબર ત્રણ મ્યુઝિયમમાં.
મ્યુઝિયમમાં જવું.
હા ભાઈ, પાછા તડકાઈ ગયા ઓટોમાં, કારણ કે હવે જવાનું છે મ્યુઝિયમ. મ્યુઝિયમ ને પેલેસ બે અલગ અલગ જગ્યાએ છે. અહીંયા અહીંયા ખાલી પેલેસ છે, મ્યુઝિયમ અહીંયાથી દોઢ કિલોમીટર કેમ કંઈક છે, એક પોઈન્ટ પાંચ કિલોમીટર.
જોરથી ગળ્યું છે.
તો ગેટ નંબર ત્રણે જવાનું છે આપણે. ફટાફટ ત્યાં પૂગીએ ભાઈ. તો આપણે પૂગી ગયા છીએ મ્યુઝિયમમાં. મસ્ત મજાનો અહીંયા ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, જ્યાં અત્યારે તો ગરબી થાય છે. બાકી આ બધું છે ને આ છે મ્યુઝિયમ. અંદર ફોન અલાઉડ નથી, એટલે ભાઈ તમને તો નહીં બતાડી શકીએ, પણ આ કંઈક ગ્રાઉન્ડ છે અહીંયા ને એ તો અત્યારે તો ભાઈ નવરાત્રી હાલતી હતી એટલે ગરબાનો ગ્રાઉન્ડ બનાવી નાખ્યો. એટલે આપણે મ્યુઝિયમ પૂગી ગયા છીએ. આ છે.
પાંચસો ચોટલા તમે ઓફિસે લેવા જાઓ ને.
હવે જઈએ મ્યુઝિયમમાં. ફોન અલાઉડ નથી એટલે ફોન બંધ. મળીએ પછી આગળ. ભાઈ આવી ગયા છીએ બારે ને ખરેખર કઈ તો વસૂલ છે પૈસા, આમાં કઈ હે નહીં નુકસાની જેવું. કારણ ભાઈ હું કેવું તારું વસૂલ છે કે નહીં?
વસૂલ છે પણ પચાસ ટકા કહી શકાય.
પચાસ ટકા. અહીંયા ટ્રેન જોવા આવ્યા, પૌરાણિક ઓલ્ડ ટ્રેન છે. આ ટ્રેનનું એન્જિન છે, એન્જિન ખાલી આટલું. તો બસ મસ્ત મજાનું આપણે મ્યુઝિયમ જોઈ લીધું, પેલેસ જોઈ લીધું, બધું મસ્ત મજાનું જોઈ લીધું છે. હવે શું કરવાનું છે એ જોઈએ, કારણ કે હજી અમારે સાડા છ વાગે જવાનું છે. ત્યારે ગાર્ડન બહુ ખરેખર મસ્ત છે. મારો પાવર બેંક પૂરો થઈ ગયો, ફોનમાં ઓગણીસ ટકા બેટરી છે, બધી ગો છે. આજ સવારે શું થયું, મેં ફોન ચાર્જિંગમાં રાખ્યો, કલાક દોઢ કલાક બે કલાક ફોન ચાર્જિંગમાં પડ્યો રહ્યો. પછી જોયું ને તો ચાર્જિંગની સ્વિચ જ બંધ હતી. એ ગિલેરી.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ભાઈ હવે અહીંયા ઓટો ગોતવું બહુ અઘરો છે, કારણ કે અહીંયા પાર્કિંગમાં ભાઈ અહીંયા ઓટો અલાઉડ નથી. આ બધા છે એ બધા પ્રાઇવેટ વાળા છે.
તો ચા બા કરી.
આપણે હવે હાલીને જવું પડીએ અહીંયાથી લગભગ પાંચસો છસો નવસો મીટરની આડે ગાળે, એક કિલોમીટર હોઈ શકે, નક્કી ના કહેવાય, બહુ હાલવાનું છે યાર. તો નીકળીએ, જો ઓટો મળી ગયો રસ્તામાં તો ઠીક છે. તો બસ આવું કંઈક હતું. પેલેસ ને મ્યુઝિયમ, ફોન અલાઉડ નતા બે જગ્યાએ, એટલે થોડું ઘણું તમને બતાડી દીધું. બાકી ખરેખર કહું ને તો ચારસો પાંચસો રૂપિયા જેટલા થાય એટલે વસૂલ છે, આમ થોડા ઘણા વસૂલ છે. પણ અત્યારે નીકળીએ આપણે હાઈવે બાજુ, ગેટે પૂગીએ ત્રીજા નંબરના ફટોફટ આપણે ત્યાંથી કંઈક ઓટો બોટો કરીને પછી જઈએ જ્યાં જવું હોય ત્યાં. મ્યુઝિયમથી થઈ ગયા છે ફ્રી. અત્યારે જાય છે દક્ષ ગેલેક્સી આઇનોક્સ મોલ બાજુ, વાઘોડિયા ચોકડી છે. ફરી ફરીને છેલ્લે આપણે ભૂગી ગયા છીએ દક્ષ ગેલેક્સી આઇનોક્સ. આપણે ભૂગી ગયા છીએ આઇનોક્સ મોલમાં. તો અહીંયા જઈને કંઈક રખડીએ કે કંઈક શોપિંગ બોપિંગ કરીએ મસ્ત મજાનું આપણે. હે થઈ ગઈ છે આઇનોક્સમાં. હવે અહીંયા જવું છે, જો આમાં અંદર કંઈક કપડાં વપડા જોવું લેવું હોય તો લેવું. બાકી આ સ્પાઈકર છે, અહીંયા જવું હોય તો. સ્પાઈક સ્પાઈકર નહીં, બાટામાં સેલ લઈ ગઈ છે. બાટામાં હું સેલ લઈ ગયો ખબર નહીં.
અરે એ તો કીધું નો બોર્ડ હે કાકા.
સ્પાઈકરમાં જવું એવું છે?
હા.
તો ખબર નહીં, મારે પેલા ફોનનું કંઈક ચાર્જિંગનું ગોઠવવું છે, એનું કરીએ. યાર, આપણે આવ્યા હતા એ જ છે.
અરે
ના ના, આજ છે. જો ને, મસ્ત. આપણે કંઈક એક શર્ટ લેવો છે, મારે એક જ શર્ટ લેવો છે. મસ્ત આમ સારું હોય ને એવું ગોત. મસ્ત મસ્ત એક શર્ટ લેવો છે આપણે, એક શર્ટ. ઈચ્છા હતી ને પછી એમ થયું કે નથી લેવું. બહારનો નજારો જો તમે, સનસેટ થાય છે. હા, એસ્કેલેટર બેસ્કેલેટર છે એ સારું છે અહીંયા. બાકી તો સીડીઓ ચડીને ઉપર જવું નામ તેમ. હવે જરી કંઈક ખાઈએ, નાસ્તો બાસ્તો કરીએ. આપણે આવી ગયા છીએ આઈનોક્સમાં જ હતા અહીંયા.
નો જ વિડીયો હતો,
પછી શોપિંગમાંથી ભાઈ કંઈ કરવાનો મેળ ના આવ્યો, એટલે પછી આમ કંઈક હતું નહીં.
કેશુર કિંગ નો જ વિડીયો હતો. તું જે વાત કરસ ને
ઓલા જૂના અમે આવ્યા હતા ને એની પહેલા એ જ બધા હતા કપડાં વપડા, એટલે લેવાની ઈચ્છા ના થઈ.
એ કેશુર કિંગ નો જ વિડીયો. હા, એ એને વાત લગતી પગતી હતી એમ.
આવી ગયા ઉપર. આપણે કંઈક ફૂડ ફૂડ ઝોનમાં આવ્યા છીએ. આપણે કંઈક નાસ્તાનો ઓર્ડર દીધો છે, નાસ્તો કરી લઈએ, પછી યુનિવર્સિટી બાજુ નીકળશું. ભાઈ, અત્યારે તો આવ્યા છે મોલ ટાઈપ છે કંઈક અહીંયા. આ શું છે? હાડા જેવું. એ પાછળ ના તો આને દબાવ, આને દબાવ, આને દબાવ.
અવાજ આવે.
યાર, બધી વસ્તુ ઠીક. આ એક વસ્તુ છે ને ગજબ હે. એ આ કાટ. હા, આ વસ્તુ ગજબ આપણે કઈ નહીં.
કેવું લાગે
દોરવામાં પાછળ જવા કેવું લાગે મિત્ર, કમેન્ટ કરજો. ભાઈ, બે વસ્તુ મેં ફાઇનલ કરી. એક આ કડે બાંધવાનો બેગ છે, એક આ બેગ છે.
એક આ
અરે રામભાઈ, ભૂંડા લાગી આપણે બે.
વધારે ને
ભાઈ, નીકળી ગયા બારે. મસ્ત મજાનો બેગનું શોપિંગ કરી નાખી, આપણે ખર્ચો કરી નાખ્યો. હવે જઈએ આપણે યુનિવર્સિટી બાજુ. ગયો તમે નજારો તો જો, બહુ મસ્ત જો પારુલ. હાલો ભાઈ, આ ડમ્ફર ઉપર નથી ચડી શકતો, અહીંયા ટાયર સ્લીપ થાય હે. તો ભાઈ, ફાઇનલી પાછા આપણે આવી ગયા છીએ આપણી યુનિવર્સિટીએ.